એટલે ભાગવતકાર લખે છે, રામાયણકાર કહે કે સારા દિવસો જતા હોય એવા સમયે કાં તો આપણે રામાયણ વાંચવી, કાં તો શ્રીમદ ભાગવતની કથા વાંચવી અને કાં તો આપણે શિવ પુરાણ વાંચવું. સારા દિવસો જતા હોય જે બહેનોને આ એટલું વાંચે તો એને ત્યાં આવનારો બાળક પરમ ભક્ત બને છે. કાં તો રામાયણ વાંચવી, ભાગવત વાંચવી, યા તો શિવ પુરાણ વાંચવું. આ નવ મહિના સુધી કોઈ ને કોઈ ગ્રંથ સતત વાંચતો રહેવો, એમાં ક્યાંક ને ક્યાંક આપણા બાળકને અવાજ સંભળાશે તો આવનારું બાળક પરમ ભક્ત બનશે. કયાધુની કહેવા લાગી, મહારાજ હવે તમે તમારે જાઓ. તો પુનઃ મંદરાચલ પર્વત ઉપર આવી બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ, બ્રહ્મણે નમઃ બોલે. દિવસો વીતી ગયા, મહિના વીતી ગયા, વર્ષો વીતી ગયા અને એની ઉપર માટીનો રાફડો જામી ગયો છે. ઇન્દ્રનું સિંહાસન ડોલવા લાગ્યું. એટલે ઇન્દ્ર બ્રહ્માજીની પાસે જઈને કહે કે જે તપશ્ચર્યા જે તમને મેળવવા માટે હિરણ્યકશિપુ તપશ્ચર્યા કરે છે એને આપ દર્શન આપો. તો ઇન્દ્રના કહેવાથી બ્રહ્માજી મંદરાચલ પર્વત ઉપર આવી અને હિરણ્યકશિપુના ઉપર જે માટીનો રાફડો જામ્યો એને દૂર કરી અને કહે કે તારી ભક્તિથી, તારા તપશ્ચર્યાથી હું પ્રસન્ન થયો છું, માગી લે. તો હિરણ્યકશિપુને બીજું કાંઈ નહોતું માગવું, એને એટલું જ હતું, હું અજર અમર થઈ જાઉં, મને કોઈ મારી શકે નહીં, મારું મૃત્યુ ન થાય એવું મને અમરત્વ વચન આપો. બ્રહ્માજી કહેવા લાગ્યા, જો ઉભો રહે, તારે અમર પદ પામવું હોય તો મારા બાપને પૂછ્યા વિના હું તને આમનું વચન આપી ન શકું. તો હિરણ્યકશિપુ કહેવા લાગ્યો કે તમારા બાપ કોણ? તો કે તારો જે દુશ્મન નારાયણ છે એ મારો બાપ છે. હવે એને પૂછ્યા વિના વચન હું આપી શકું નહીં, અને તું કે તો એને પૂછવા જાઉં. તો કે પાછા ક્યારે આવો? તો કે કોઈ ભરોસો નહીં, ભગવાન વિષ્ણુના ચરણમાં જે જાય એ પાછા આવવાની કોઈ ગેરંટી હોતી નથી. એટલે હું આવ્યો છું તો તારે જે માગવું એ માગી લે. હિરણ્યકશિપુ કહેવા લાગ્યો કે હું જે વરદાન માગતો જાઉં એમાં તમારે સહી કરતી જવી. તો કે માગવાનું કામ તારું અને દેવાનું કામ મારું છે.
હિરણ્યકશિપુ માગે છે ઉપર ન મરું, નીચે ન મરું. બ્રહ્માજી કહે તથાસ્તુ. અંદર ન મરું, બહાર ન મરું. બ્રહ્માજી કહેવા લાગ્યા તથાસ્તુ. જીવેલાથી ન મરું, મરેલાથી ન મરું. બ્રહ્માજી કહે તથાસ્તુ. પ્રાણીથી ન મરું, નરથી ન મરું. બ્રહ્માજી કહે તથાસ્તુ. બ્રહ્માજી, તમારી રચેલી સૃષ્ટિમાંનો કોઈ પણ જીવાત્મા મને મારી શકે નહીં. બ્રહ્માજી કહે તથાસ્તુ. એટલું માગવા જાય કે બ્રહ્માજી તમારી જેને રચના કરી એ પણ મને મારી શકે નહીં. એટલું જ્યાં માગવા જાય ત્યાં તો પ્રભુએ દોટ મૂકી. બ્રહ્માજી હવે એને વરદાન દેવાનું બંધ રાખજો, કારણ કે તમે તમારી રચેલી સૃષ્ટિમાંનો કોઈ પણ જીવાત્મા મને મારી શકે નહીં. તમારી રચના મેં કરી, હવે જો તમારી રચના જેને કરી ઈ માગશે તો હું આવી જાય, પછી એને હું મારી નહીં શકું. અને હવે મારે વિચાર કરવો પડશે કે આના આને મારવા માટે મારે કેવું સ્વરૂપ ધારણ કરવું પડશે. દિવસે નહીં, રાત્રે નહીં, અંદર નહીં, બહાર નહીં, ઉપર નહીં, નીચે નહીં, અસ્ત્રથી નહીં, શસ્ત્રથી નહીં, જીવેલાથી નહીં, મરેલાથી નહીં. બ્રહ્માજી તમારી રચેલી સૃષ્ટિમાંનો કોઈ જીવાત્મા મને મારી શકે નહીં. હવે આને મારવો કેમ? પણ ભગવાને કીધું કે વચન આપી દીધા એ ઠીક છે, સમય આવશે ત્યારે જોયું જશે. એટલે હિરણ્યકશિપુને એમ થયું કે હવે મને જગતમાં કોઈ મારી શકે નહીં, હવે મારું મૃત્યુ જ ન થાય. એટલે નગરમાં આવી અને નગરમાં ઢંઢેરો પીટી દીધો કે આજથી કોઈ પણ મારા રાજ્યમાં ભગવાનનું નામ લેશે નહીં, કોઈએ પણ નારાયણનું નામ લેવાનું નહીં, અને જે કોઈ નારાયણનું નામ લેશે એને મૃત્યુ દંડ આપવામાં આવશે. અને હિરણ્યકશિપુ ઊંચો ઊંચો હાલે છે. કહેવાય છે ને કે ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ. ઊંચા ઊંચા સબ કોઈ ચાલે, નીચા ન ચાલે કોઈ, પણ એક બાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. એક બાર નીચા ચાલે તો સબસે ઊંચા હોય. મીઠા મીઠા સબ કોઈ પીવે, કડવા ન પીવે કોઈ, પણ એક બાર જો કડવા પીવે તો સબસે મીઠા હોય. એટલે હિરણ્યકશિપુને અહંકાર આવી ગયો, અભિમાન. આમ તો રાક્ષસમાં બધું ભેગું જ હોય, અહંકાર ને અભિમાન ને.
એટલે હિરણ્યકશિપુએ નગરમાં ઢંઢેરો પીટી દીધો, કોઈ નારાયણનું નામ ન લેવું, જે કોઈ નારાયણનું નામ લેશે એને મૃત્યુ દંડ આપવામાં આવશે. પણ કહેવાય છે ને કે નગરમાં ઢંઢેરો પીટો છે, પણ આવનારું જે બાળક છે પ્રહલાદજીનો જન્મ થયો અને જેમ જેમ મોટા થતા ગયા, સાત વર્ષની ઉંમરમાં હાથમાં કરતાલ લઈ નારાયણનું ભજન કરે અને નારાયણનું કીર્તન કરે છે. વ્યાસજી લખે છે, કૌમાર આચરેત પ્રાજ્ઞો ધર્માન ભાગવત નિહ દુર્લભમ માનુષમ જન્મ તદપ્ય ધ્રુવ પાર્થવ. સાત વર્ષની ઉંમરમાં આ બાળક નારાયણની ભક્તિ કરે અને નારાયણનું નામ લે, આ બધાને ગમે, પણ એના બાપને ગમ્યું નહીં. હિરણ્યકશિપુ કહે કે મારા રાજ્યમાં જે કોઈ નારાયણનું નામ લે એને મૃત્યુ દંડ દેવામાં આવે, તો આ બાળક મારું હોવા છતાં મારા દુશ્મનનું નામ લે, આને મારી નાખો, આ બાળકને જીવતો રહેવા દેવો જોઈએ નહીં. સગો બાપ દીકરાને મારવા તૈયાર થયો.